કનૈયા લાલ કી જય, જલારામ બાપાની જય.
કોણ કોણ આવેને કોણ કોણ જાય, એના તો ચોપડા ઉપર લખાય.
કોણ કોણ આવેને કોણ કોણ જાય, એના તે ચોપડા ઉપર લખાય.
કોણ કોણ ચૂપ બેઠા, કોણ કોણ ગાય, એના તો ચોપડા ઉપર લખાય.
કોણ કોણ ચૂપ બેઠા, કોણ કોણ ગાય, એના તો ચોપડા ઉપર લખાય.
કોણ કોણ સાચા ને કોણ કોણ ખોટા,
કોણ કોણ સાચા ને કોણ કોણ ખોટા,
કોણ કામ કેલીને કોણ વાળે ગોટા,
કોણ કામ ઉકેલે ને કોણ વાળે ગોટા,
કોણ કોણ ભૂખ્યાને ખવડાવીને ખાય, એના તે ચોપડા ઉપર લખાય.
કોણ ભૂખ્યાને કોણ ખવડાવીને ખાય, એના તો ચોપડા ઉપર લખાય.
કોણ કોણ આવે ને કોણ કોણ જાય, એના તે ચોપડા ઉપર
લખાય. કોણ કોણ આવે ને કોણ કોણ જાય, એના તે ચોપડા ઉપર લખાય.
કોણ મન વાળા ને કોણ ધન વાળા,
કોણ મન વાળા ને કોણ ધન વાળા,
કોણ દાન વાળા ને કોણ ધ્યાન વાળા,
કોણ દાન વાળા ને કોણ ધન વાળા,
કોણ સાચી નીતિથી જગમાં કમાય, એના તે ચોપડા ઉપર
લખાય. કોણ સાચી નીતિથી જગમાં કમાય, એના તે ચોપડા ઉપર લખાય.
કોણ કોણ આવે ને કોણ કોણ જાય, એના તે ચોપડા ઉપર
લખાય. કોણ કોણ આવે ને કોણ કોણ જાય, એના તે ચોપડા ઉપર લખાય.
કોણ કરે સેવાને કોણ ખાય મેવા,
કોણ કરે સેવાને કોણ ખાય મેવા,
કોણ જાય દેવાને કોણ જાય લેવા,
કોણ જાય સેવાને કોણ જાય લેવા,
કોણ કોણ દુખિયાની વારે રે જાય, એના તે ચોપડા ઉપર લખાય.
કોણ જાય દુખિયાની વારે રે જાય, એના તે ચોપડા ઉપર લખાય.
કોણ કોણ આવે ને કોણ કોણ જાય, એના તે ચોપડા ઉપર લખાય.
કોણ કોણ આવે ને કોણ કોણ જાય, એના તો ચોપડા ઉપર લખાય.
કોણ પતિત છે ને કોણ પુનીત છે?
એ કોણ પતિત છે ને કોણ પુનીત છે?
કોના હૈયામાં ભક્તિના ગીત છે?
એ કોના હૈયામાં ભક્તિના ગીત છે?
કોણ કોણ રામ ભક્ત જગમાં રે થાય, એના તે ચોપડા ઉપર લખાય.
આય કોણ કોણ રામ ભક્ત જગ મારે થાય, એના તે ચોપડા ઉપર લખાય.
કોણ કોણ આવે ને કોણ કોણ જાય, એના તે ચોપડા ઉપર લખાય.
કોણ કોણ આવે ને કોણ કોણ જાય, એના તે ચોપડા ઉપર લખાય.
કોણ કોણ ચૂપ બેઠા, કોણ કોણ ગાય, એના તે ચોપડા ઉપર લખાય.
કોણ કોણ ચૂપ બેઠા, કોણ કોણ ગાય, એના તે ચોપડા ઉપર લખાય.
હે ભજન કરો તો એવા કરજો, મનનો મુરલીયો નાચે રે.
રે મનનો મોરલિયો નાચે રે.
સાંભળનારા મસ્ત બનીને
બેઠા બેઠા ડોલે રે વાલા, બેઠા બેઠા ડોલે રે વાલા, તારા હાથ વખાણો કે પછી તારા પગલા વખાણો.
બોલ બોલ રાજા
રણછોડની જય.
કૃષ્ણ કનૈયા.